નેત્રંગ ગામમાં જાહેર શૌચાલયને અભાવે લોકોને ભારે હાલાકી. ભરૂચ જિલ્લાના મુખ્ય વેપારી મથક તરીકે નેત્રંગના બજારની ગણના થાય છે. નેત્રંગ તાલુકાના ગામે ગામ અને આજુબાજુના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં રહીશો જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓની ખરીદી અર્થે નેત્રંગના બજારમાં આવતા હોય છે. નેત્રંગ તાલુકા મથકેથી અંકલેશ્વર બુરહાનપુર અને અંબાજી ઉમરગામ બે રાષ્ટ્રીય ધોરીમાર્ગ પસાર થતા હોવાથી હજારોની સંખ્યામાં વાહન વ્યવહાર ધમધમે છે. નર્મદા પરિક્રમા, પાવાગઢ પગપાળા સંઘ, શિરડી સાંઈબાબા પગપાળા સંઘ અને હજારોની સંખ્યામાં મુસાફરોની અવરજવર રહેતી હોય છે. તેવા સંજોગોમાં નેત્રંગ તાલુકા મથકે જાહેર શૌચાલયની સુવિધાના અભાવે શૌચક્રિયા માટે ક્યાં જવું તે એક પેચીદો પ્રશ્ન ઉદ્ભવે છે. ખાસ કરીને મહિલાઓને શૌચક્રિયા માટે ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ઉલ્લેખનીય છે કે નેત્રંગ એક વિકાસશીલ તાલુકો છે. નાગરિકોને પાયાની સુવિધાઓ આપવા અને વિકાસના કામો કરાવવામાં પદ અધિકારીઓ, અધિકારીઓ પીછેહટ કરતા નથી. તેવા સંજોગોમાં આગામી ટૂંક સમયમાં જ નેત્રંગ તાલુકા મથકે જાહેર શૌચાલયની સુવિધાનું નિર્માણ કરવાની લોકમાંગ ઉઠી છે.